વાગરા વડદલા પાસે બાઇક ટેમ્પોનો અકસ્માત, બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત, સ્થાનિકોએ તાત્કાલિક મદદ કરી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકાના વડદલા ગામ નજીક આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બાઇક અને ટેમ્પો વચ્ચે જોરદાર ટક્કર થતાં બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકને પગના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી. અકસ્માત થતાં જ માર્ગ પર લોકો એકઠા થઈ ગયા હતા અને સ્થાનિક લોકોએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કોઈપણ જાતનો સમય બગાડ્યા વિના સ્થાનિક લોકોએ તાત્કાલિક ઇજાગ્રસ્ત બાઇક ચાલકને મદદ પૂરી પાડી હતી. તેમને ગંભીર ઇજા થઈ હોવાથી તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી એક પ્રાઇવેટ વાન મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નોંધાઈ નથી. જોકે બાઇક ચાલકને પહોંચેલી ગંભીર ઇજાને કારણે તેને સઘન સારવાર આપવામાં આવી રહી છે. ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અકસ્માત સર્જાવાનું મુખ્ય કારણ માર્ગ પર અચાનક આવી ચડેલું રખડતું ઢોર હોવાનું પ્રાથમિક તારણ છે. ઢોરને બચાવવાના પ્રયાસમાં વાહન ચાલકે કાબુ ગુમાવ્યો હતો, જેના પરિણામે આ અકસ્માત સર્જાયો હતો. વડદલા સહિત આસપાસના મુખ્ય માર્ગો પર રખડતા ઢોરની સમસ્યા વધી રહી છે, જે વારંવાર અકસ્માતનું કારણ બની રહી છે. આ ઘટનાએ ફરી એકવાર માર્ગ સલામતી માટે રખડતા ઢોર પર નિયંત્રણ મેળવવાની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ રાહત અનુભવી હતી.